કોંગ્રેસ દ્વારા કર્ણાટકમાં પસાર કરાયેલ બિલ મુદ્દે ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આક્રમક વલણ સાથે વખોડી કાઢ્યું હતું સરકારી કામમાં ચાર ટકા મુસ્લિમ આરક્ષણના કર્ણાટક સરકાર દ્વારા જાતીય તુષ્ટિકરણ મામલે મીડિયા સમક્ષ ઉલ્લેખ કર્યો હતો ત્યારબાદ ગૃહમાં કોંગ્રેસના નેતાના પ્રશ્નો અંગે ચર્ચા દરમિયાન કરાયેલ વિરોધ મુદ્દે

ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો 2020 ની અંદર 33824 કેસો दाखल થયેલા 2021 ની અંદર 32097 થયેલા અને બે હજાર ત્રેવીસ માં ઓછા છે પરંતુ આ કેસો બી કઈ રીતે ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને ગુજરાત પોલીસ મક્કમતાથી કામગીરી કરશે અને કરવી જ પડશે રાજ્યના પ્રત્યેક નાગરિકોને નાની મોટી કોઈ બી પ્રકારની તકલીફ થાય સાહેબ તમે આ જ પ્રકારના વિડીયો એ અનેક રાજ્યના જોયા હશે પરંતુ આ પ્રકારના એક્શન મિનિટોની અંદર લેતા કદાચ ગુજરાત રાજ્ય એક માત્ર રાજ્ય હશે કે કલાકોની અંદર બધા ગુનેગારોને પકડવા માટે ટીમ બને ગુનેગારો પકડાઈ જાય અને ગુનેગારો ભવિષ્યની અંદર આ પ્રકારનો ગુનો ના કરે તે માટે કડકમાં કડક પગલા ભરવામાં આવે આ પ્રકારના ગુનેગારોને રોકવા માટે

અને હજી બી વધુ કડક પગલાં આ પ્રકારના ગુનેગારોની ગુજરાતભરમાં ભરવામાં આવશે અને તમામ દિશાએ ગુજરાત પોલીસના તમામ યુનિટોને આની એક માર્ગદર્શિકા ડીજીપી દ્વારા આપવામાં આવી છે જે સો કલાકની અંદર તૈયાર કરીને એમને ગુજરાતભરની અંદર આની ઉપર એક્શન લેવાના છે આજે હું પોતે બી સાંજે ચાર વાગે એક રિવ્યૂ બેઠક લેવાનો છું અને રિવ્યૂ બેઠકની અંદર આ બાબતની કામગીરીનું નિરીક્ષણ કરવાનું છે લખેલી છે એ લેટર બી ઓફિશિયલ બધાને મળેલો જ છે એટલે એ જ પ્રકારે કામગીરી ચાલુ છે કાયદાનું જે કામ છે એની ઉપર કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા એ યોગ્ય નથી કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે ન્યાયપાલિકા ન્યાયપાલિકાનું કામ કરે છે પણ અમારી જવાબદારી છે પ્રિવેન્શન એક્શન લેવાની ને પ્રિવેન્શન એક્શન સંપૂર્ણપણે ગંભીરતાપૂર્વક લેવામાં આવશે જરૂરથી અને આ બાબતની બી તપાસ તમામ દિશાએ ચાલી રહી છે કોઈ બી એક એજન્સી આ બાબતની તપાસો નથી કરતી અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને હાથ ધોવો પડશે સમય તમને કહ્યું એ પ્રકારે કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે કાયદામાં આખા દેશની અંદર જે છૂટ એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે છે કે એ જોવાની હોય અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે ને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના જી હા કોઈ બી વિસ્તારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની જોડે સંપર્ક છે કે નહીં જો અવરનવર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલા ભરવામાં આવશે પરંતુ મને માત્ર દુઃખ એક વાતનું ઘટના પર ટીકા જરૂરથી હોવી જોઈએ ઘટના બને તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની પર ટીકા કરવી જ જોઈએ પરંતુ આવો તો કેવો દર સતાવે છે કે ગુનેગારો પર કડક પગલા જે ભરાયા છે તેની ટીકા કરવામાં વ્યસ્ત છે આ નેતાઓ શું આ પ્રકારના ગુનેગારો જે રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે તો એ ખાલી કરાવવો કે નહીં કરાવવું શું આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ભરવા કે નહીં ભરવા ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલાં ભરવા જ જોઈએ અને આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે દ્વારા કર્ણાટકામાં જે પ્રકારે વિધાનસભામાં જે બિલ પસાર કરવામાં આવ્યું છે તે બિલ દેશના ઇતિહાસમાં કોંગ્રેસની વિચારધારા કોંગ્રેસની માનસિકતાને સ્પષ્ટ કરી રહ્યું છે દેશના કોઈ બી રાજ્યમાં કદાચ પહેલીવાર આ પ્રકારના નિમ્ન કક્ષાનો નિર્ણય લેવામાં આવ્યો હોય કે સરકારી કામકાજ કરવા માટે સરકારી ટેન્ડરમાં સિદ્ધુ મુસ્લિમ સમાજને ચાર ટકાનું રિઝર્વેશન આપવું અને આ પ્રકારના બિલના માધ્યમથી કોંગ્રેસે એની માનસિકતા તો સ્પષ્ટ કરી જ છે જે રાજ્યમાં અનેક અનેક વાયદાઓ આપ્યા હોય એ વાયદા પૂર્ણ કરવા માટે સરકાર પાસે રૂપિયા નથી પરંતુ ચોક્કસ સમાજને લાભ કરાવવા માટે અન્ય બધા જ જોડે અન્યાય થાય તે પ્રકારનો નિર્ણય એ કોંગ્રેસ કર્ણાટકામાં જે બિલ પસાર કર્યું છે તેનાથી સ્પષ્ટ થાય છે અને તે જ માનસિકતાથી કોંગ્રેસના નેતાઓ અને વિવિધ કાર્યકર્તાઓ એ તમામ રાજ્યોમાં એ મિશનથી કામ કરી રહ્યા છે હું કર્ણાટકા સરકારના આ નિર્ણયને વખોડું છું અને ભગવાન ને પ્રાર્થના કરું છું કે એમને સદબુદ્ધિ આપે આજે કોંગ્રેસના નેતા શ્રીમાન અમિતભાઈ જેમને વિધાનસભામાં પોતાના અનેક પ્રશ્નો પૂછ્યા પોતાના પ્રશ્ન પોતાનું ભાષણ ને લાંબુ રાખવું અને એના પછી જાણી જોઈને મહત્વના પ્રશ્નોના જવાબ ના આપી શકાય અને વિધાનસભાના સમય પૂર્ણ થયા પછી કોંગ્રેસના આ નેતા દ્વારા જે ગુનેગારો જે ટપોરીઓ કે મારા રાજ્યના સામાન્ય નાગરિકોને હેરાન કરે તેમના જે વરઘોડાઓ નીકળે છે એની સામે એમને જેમને સ્પષ્ટ કરી છે બીજા એક ધારાસભ્ય આવા ગુનેગારો જે રાજ્યના સામાન્ય નાગરિકોના હિત માટે આરક્ષિત રાખેલી જગ્યા પર ઇલીગલ કન્સ્ટ્રક્શન જે તોડવામાં આવે એની સામે દુઃખ વ્યક્ત કર્યું તેનાથી સ્પષ્ટ નજરે પડી રહ્યું છે કે આવા ગુનેગારો પર જ્યારે કડક પગલા ભરાય અને એ પગલાને કઈ રીતે વિરોધ કરવો એ પગલાને એમ ખેમ રીતે પ્રસ્તુત કરીને વિરોધ કરીને પોલીસને આ પ્રકારના મજબૂત પગલા લેતા રોકવાનો આ સ્ટેટમેન્ટોથી સો ટકા પ્રૂવ થઈ રહ્યું છે ખાસ કરીને સુરતની વાત કરી સુરત સિટી અને મહાનગરોની અગર વાત કરીએ તો મારે એક આંકડો ગુજરાતની જનતા સામે મૂકવો છે ગુનો બન્યો અનેક જગ્યા પર અનેક ગુનાઓ બન્યા સમાજ જીવનમાં જ્યારે આ પ્રકારના ગુના બને તો એવા ગુનાઓની પાછળ ગુનેગારોને સીધા કરી લેવાનો એ સંકલ્પ લઈને ગુજરાત પોલીસ પાસે કામગીરી કરાવી રહ્યા છે પરંતુ જે સુરતને બદનામ કરવાનો કોંગ્રેસે ખાસ કરીને એક મિશન હાથમાં લીધું છે એનસીઆરબીના ડેટા પ્રમાણે જે આઈપીસી કલમના કેસો જે દાખલ થાય છે એ કેસોમાં એક લાખ જનસંખ્યાના આધારે કેટલા કેસો તો સુરતમાં એક લાખની જનસંખ્યાની સામે બસો પંદર કેસ દિલ્હીમાં અઢારસો ને બત્રીસ કેસ કેરલામાં છસો છવ્વીસ કેસ બેંગલુરૂ કર્ણાટકાની અંદર ત્રણસો ને સાડત્રીસ કેસ મુંબઈ મહારાષ્ટ્રની અંદર ત્રણસો ને કેસ હૈદરાબાદ તેલંગાણાની અંદર આ જ પ્રકારના બસો ને છાસઠ કેસ એની સામે ગુજરાતના સુરતની અંદર બસો ને પંદર કેસ જેમાંથી મોટા ભાગના કેસો એ ચીટિંગના અને બીજા પ્રકારની જે ઘટના ઇન્ડસ્ટ્રીઝ જોડે લાગતી હોય એવા કિસ્સાઓ બી આની અંદર સમાવેશ થાય છે મેટ્રોપોલિટન સિટીઓની અંદર જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ જોડે જોડે એ લોકોને જે ન્યાય અપાવવાની કામગીરી છે એમાં ગુજરાત દેશમાં સર્વ રાજ્ય છે જે ફાસ્ટ્રેક કોર્ટ દ્વારા ઝડપથી ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય આપણું રાજ્ય દેશમાં સર્વ રાજ્ય છે સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો બે હજાર વીસ ની અંદર તેત્રીસ હજાર આઠસો ને ચોવીસ કેસો દાખલ થયેલા બે હજાર બી કઈ અંદર ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને ગુજરાત પોલીસ મક્કમતાથી કામગીરી પ્રધાનમંત્રી ગુજરાત છે લોકો કે આશીર્વાદ કે સાથ दिल्ली तक पहुँचे हैं आज डबल इंजन की सरकार है लेकिन जिस तरीके से गुजरात में लॉ एंड ऑर्डर की सिचुएशन है यूपी बिहार से बदतर हालत आज गुजरात की लॉ एंड ऑर्डर की सिचुएशन में है रोज बलात्कार हो रहे हैं रोज़ हत्या हो रही है रोज़ किडनैपिंग हो रही है रोज एक्सट्रोशन हो रहा है चारों तरफ खनन माफिया भू माफिया सभी तरह के माफियाज बेफाम हो के गुजरात की जनता को डरा रहे गुजरात की जनता को दबा रहे और गुजरात में सरेआम लूट चल रही है शायद प्रधानमंत्री जी को गुजरात में आके वो जामनगर में झूमे जाने के लिए टाइम है लेकिन अहमदाबाद की गलियों में जिस तरीके से गुंडे बेफाम हो के लोगों को डरा रहे दबा रहे धमका रहे वो देखने का उनके पास समय नहीं है आज गुजरात की डबल इंजन सरकार हर तरीके से लॉ एंड ऑर्डर की सिचुएशन को मैंटेन करने में विफल रही है आज गुजरात की जनता की सलामती और सुरक्षा देने में सरकार विफल रही है और ये डबल इंजन की सरकार सबको सुरक्षा और सलामती का वायदा देके जो सत्ता में आई है वो आज गुजरात की जनता को भगवान के भरोसे छोड़ दे रही है और किसी की भी सुरक्षा आज गुजरात में नहीं रही ऐसी स्थिति आज गुजरात की है अवकाश बारोड दिव्यांग न्यूज गांधीनगर